નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમે ડેપ્યુટી સેક્શન ઓફિસરની Mains ની મુખ્ય પરીક્ષા આપવા જઈ રહ્યા છો તો આ વિડીયો ધ્યાનથી જોજો, એન્ડ સુધી જોજો, કારણ કે આજે સાંજે 8 વાગે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લાઈવ પોડકાસ્ટ, કે આ પોડકાસ્ટમાં ડેપ્યુટી સેક્શન ઓફિસરની મુખ્ય પરીક્ષા કઈ રીતે પાસ કરવી તેના માટે બે મુખ્ય આમંત્રિત મહેમાનો છે કે જેઓ ડેપ્યુટી સેક્શન ઓફિસર અને સેક્શન ઓફિસરની પરીક્ષાની પહેલા પાસ કરી ચૂક્યા છે. પહેલા છે નરેન્દ્ર સર, સચિવાલયથી આવવાના છે. તેઓ પોતે સેક્શન ઓફિસર છે. યુપીએસસી, જીપીએસસી મેન્સ અને જેવી ઘણી બધી પરીક્ષાઓ પાસ કરવાનો તેમને અનુભવ છે. આ ઉપરાંત આવવાના છે કપિલ સર, કે જેઓ હાલ સચિવાલયમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવે છે. અને દોસ્તો, હું તો છું જ આરંભ એકેડમીનો સંસ્થાપક ધવલ અગ્રાવત. મેં પોતે જીપીએસસી ની ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા પાસ કરેલી છે. તો આખી એવી ટીમ આવવાની છે કે જેને મુખ્ય પરીક્ષા લખવાનો અને પાસ કરવાનો અનુભવ છે દોસ્તો. તો આ પોડકાસ્ટમાં તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી અને ખૂબ જ અગત્યનું નોલેજ આપવામાં આવશે, જેમાં સૌથી અગત્યની બાબત છે કે વિદ્યાર્થીઓ પોતે એમાં પાર્ટિસિપન્ટ તરીકે જોડાઈ શકશે. તમે પોતે કમેન્ટ સેક્શનમાં તમારા પ્રશ્નો અને ડાઉટ પૂછી શકશો અને જેટલા પણ એક્સપર્ટ છે એ લાઈવ પોડકાસ્ટમાં એનો જવાબ આપશે દોસ્તો. તો ગુજરાતમાં સર્વપ્રથમ વખત વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને અને તમે પાસ થાવ એવી એક લાગણી સાથે ટીમ આરંભ લઈને આવી છે ડેપ્યુટી સેક્શન ઓફિસર Mains પરીક્ષાનો લાઈવ પોડકાસ્ટ આજે સાંજે 8 વાગે આપણી યુટ્યુબ ચેનલ ઉપર દોસ્તો. તો જોવાનું ભૂલતા નહીં. પોડકાસ્ટમાં મળીએ. Wish you all the best. Thank you very much.